છે ને જબરદસ્ત અવાજ એમનો છે ને, એકદમ કરારા ક્રિસ્પી આપણા બાઇટ્સ. હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક રવા અને પોટેટોનો ઉપયોગ કરીને એક જબરદસ્ત આપણે રેસીપી ક્રિએટ કરવાના છીએ. તો એના માટે મેં એક ગેસની ફ્લેમ ઉપર કઢાઈ રાખી છે. એમાં આપણે એક બાઉલનું માપ રાખશું. આ બાઉલના માપને આપણે લગભગ દોઢેક બાઉલ જેટલું આપણે પાણીનું ભરી અને લેશું અને આપણે એ પાણીને ઉકળવા દેશું. સારી રીતે પાણીને ઉકાળવાનું છે. તો ગેસની ફ્લેમ આપણે હાઈ કરી લેશું અને પાણીને ઉકળવા દેશું. હવે પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે મેં શું લીધું છે, મેં બટેટા લીધા છે. આ લગભગ ત્રણેક મીડિયમ સાઇઝના બટેટા, એને આ રીતે છાલ ઉતારી અને પીસીસ કરી અને પછી જ બાફવાના છે. તો આપણે હવે એ બટેટાની પ્રોસેસ કરીએ. હવે જુઓ, એક મિક્સિંગ બાઉલ લઈ આપણે અને એની અંદર મેં આપણે જે જ્યુસનો જે ગરણો આવે છે, સ્ટ્રેનર આવે છે, એ સ્ટ્રેનર લીધું છે અને એમની અંદર જે બાફેલા બટેટા છે એ બટેટાને લઈ અને આપણે સ્પૂનની મદદથી આ રીતે પ્રેસ કરતા જવાના અને એમને સારી રીતે ગાળી અને એમને લેવાના છે. જેથી કરીને શું રહેશે કે એની અંદર લમ્સ રહેશે નહીં, ગાંઠા રહેશે નહીં. તો આપણી જે વાનગી ક્રિએટ થવાની છે એ એકદમ સરસ બનશે. એટલા માટે થઈ આપણે કોઈ પણ ચમચીની મદદથી અથવા તો આપણે હાથની મદદથી આ રીતે બધા જ બટેટાને આ રીતે ગાળી અને લેવાના છે. તમે જોઈ શકો છો, એ રીતે આપણે કરી લઈએ. હવે જુઓ, આપણો બટેટાનો માવો છે એકદમ સરસ રેડી થઈ ગયો છે અને આપણું ગેસ ઉપર જે પાણી ગરમ થવા માટે રાખ્યું હતું એ પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમની અંદર મસાલા એડ કરીએ. તો સૌપ્રથમ તો સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરીશું. હવે 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 1 ટીસ્પૂન જેટલો આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલ સ્પૂન જેટલી ધાણા ભાજી અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી અને હવે એમની અંદર આપણે ધીમે ધીમે એક બાઉલ જેટલો મેં રવો લીધો છે એ આપણે એમને ધીમે ધીમે એની અંદર એડ કરશું અને એમને હલાવતા જશું. રવો છે એ પાણીને ઝડપથી એબ્ઝોર્બ કરી લે છે, એટલા માટે આપણે ધીમે ધીમે એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરી અને હલાવતા જવાનું છે. તમે જોઈ શકો છો કે મિશ્રણ છે એ ઝડપથી ઘટ થવા માંડ્યું છે. હવે એમને સારી રીતે મિક્સ કરી દઈએ. ખરેખર એમનો કલર પણ જુઓ કેવો સરસ લાગે છે. સફેદ કલર દેખાય છે, ગ્રીન કલર ધાણાભાજીનો દેખાય છે, ચીલી ફ્લેક્સનો લાલ કલર દેખાય છે. ખરેખર ખૂબ જ સરસ લાગે છે. હવે આ મિશ્રણને આપણે ધીમે ધીમે અને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ આપણે હલાવવાનું છે. આ રીતે હલાવતા જવાનું છે અને એકદમ એ કઢાઈ છોડી દે ત્યાં સુધી આપણે એમને આ રીતે જ ગેસની ફ્લેમ ચાલુ રાખી અને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે.
મિત્રો, તમે જો આ વાનગીનું તમે શું નામ આપી શકો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. હું તો એમને બોલ નામ આપીશ, પણ તમે કંઈક એમનું અલગ નામ તમારી પાસે કંઈ હોય તો તમે બટેટા અને રવાનું કોઈ પણ નામ ક્રિએટ સરસ કરી અને મને જરૂરથી કમેન્ટ કરજો. જો હવે સરસ મિક્સ થઈ ગયું છે, તો હવે એમની અંદર આપણે બટેટા જે લીધા હતા, બાફેલા બટેટા, એ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી અને લગભગ દસેક મિનિટ માટે આપણે એમને ઠંડુ થવા રાખી દઈશું. અને ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણે મિક્સ કરી અને એમને ઠંડુ થવા માટે રાખી દઈએ. હવે જુઓ, આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એમને આ રીતે પ્લેટફોર્મ પર તેલ લગાવી અને હાથમાં પણ તેલવાળા હાથ કરી અને આપણે એમના નાનો એવો લુવો લઈ અને સારી રીતે આ રીતે રોલ કરવાનો છે. તમે સાઈડ પર જોઈ શકતા હશો, મેં આવી રીતે રોલ કરી અને ઘણા બધા રોલ બનાવીને રેડી રાખ્યા છે. જુઓ, આ રીતે રોલ કરવાનો છે. બનાવવું એકદમ ઇઝી છે. તમે આમાં બાળકોની હેલ્પ લેશો તો બાળકોને પણ ખૂબ મજા આવશે. અને જુઓ, આ રીતે રોલ થઈ જાય ત્યારબાદ આપણે કોઈ પણ નાઈફની મદદથી એમના સરસ મજાના નાના નાના પીસીસ કરી લેશું. આ રીતે પીસીસ કરી લેવાના છે. છે ને એકદમ ઇઝી? આને તમે લંચ બોક્સમાં બાળકોને ભરી દેશો તો ખરેખર બાળકો ખૂબ જ ખુશ થશે. કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય ત્યારે તમે એમને આ સર્વ કરશો તો પણ કંઈક ડિફરન્ટ લાગશે. અને આપણે જે સ્ટ્રેનરનો ઉપયોગ કર્યો છે એનાથી બટેટું છે એકદમ સરસ છે એ રવાની સાથે ભળી જશે અને ટેસ્ટ છે એકદમ બેસ્ટ લાગશે. તો તમારે એ સ્ટ્રેનરનો ઉપયોગ કરીને જ એ રીતે જ કરવાનું છે. અને હવે આપણે એમને તળવાના છે, તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ કરી લઈએ. જુઓ, તમે આ બધા રોલ આ રીતે બનાવીને રાખો અને કોઈ પણ નાઈફની મદદથી એકી સાથે એમનું કટિંગ કરવું હોય તો તમે આ રીતે એકી સાથે પણ કટિંગ કરી શકો છો અને ખૂબ જ ઝડપથી આપણો આ નાસ્તો છે એ તળવા માટે રેડી થઈ જશે. તો આપણે બધા જ રોલ છે એમનો આ રીતે કટિંગ કરી લઈએ. તો આપણા રોલના કટિંગ છે એકદમ સરસ રેડી થઈ ગયા છે અને હવે તેલને ગરમ થવા માટે રાખી દઈએ. હવે જુઓ, આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બાઇટ્સ બનાવ્યા હતા રવાના, એને આપણે તેલની અંદર આ રીતે એડ કરીશું અને આપણે એમને લગભગ મીડિયમ ફ્લેમ ઉપર રાખવાના છે. સ્લો ફ્લેમ પણ નહીં અને એકદમ હાઈ ફ્લેમ પણ નહીં. તો આપણે એમને મીડિયમ ફ્લેમ ઉપર લગભગ 3થી 4 મિનિટ માટે રાખશું. વચ્ચે અલટ પલટ કરી અને 4 મિનિટ માટે આપણે તળીશું તો એ સરસ મજાના ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ જશે. તો આપણે બધા જ બાઇટ્સ છે એ આમની અંદર એડ કરી અને સારી રીતે આપણે એમને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લઈએ.
જુઓ, એ સરસ મજાના તળાઈ રહ્યા છે. હળવે હળવે એમનો કલર છે એ ચેન્જ થાય છે. જો મિત્રો, ખરેખર તમે અત્યાર સુધી મને ખૂબ જ સારી રીતે સપોર્ટ કરી છે એ બદલ પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને હજુ હું તમને કહીશ કે તમને જો મારા વિડીયો ગમતા હોય તો તમે એક લાઇક જરૂરથી કરજો પ્લીઝ, કારણ કે તમારી લાઇક છે એ ખરેખર મને મોટિવેટ કરે છે. અવનવી વાનગી ક્રિએટ કરવા માટે મને મોટિવેટ મળે છે એનાથી. અને તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે પણ મારા વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ કંઈક અવનવું શીખવા મળે. અને તમને જો મારા વિડીયો ગમતા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હવે આમને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈએ. હવે જુઓ, 3થી 4 મિનિટના સમય પછી તમે જોઈ શકો છો એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર દેખાય છે. હવે એમના માટે આપણે એક મસાલો એના ટેસ્ટને વધારે જબરદસ્ત કરવા માટે થઈ મેં લાલ મરચું પાવડર અડધા ટેબલ સ્પૂન જેટલો લીધો છે અને 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો લીધો છે. એ બંનેને સારી રીતે મિક્સ કરી અને આપણા જે બોલ્સ છે, બાઇટ્સ છે, તમે જે કહો એ આપણા રેડી થાય ત્યારબાદ આપણે એમની ઉપર આને છાંટશું અને એના ટેસ્ટને આપણે ડબલ કરીશું. તો હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણા બાઇટ્સ છે એ બધાને આપણે કાઢી લઈએ. ખરેખર જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાના આપણા બાઇટ્સ છે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ અને રેડી થઈ ગયા છે. તમે જુઓ એનો કલર કેટલો સરસ દેખાય છે અને નાના નાના બાઇટ્સ, અને બાળકોને જો આવું તમે દેખાડી દેશો તો ખરેખર બાળકો ખૂબ જ ખુશ થઈ જશે. હવે જુઓ, આપણે એમને બાઉલની અંદર કાઢી અને એમને સાંભળીએ અવાજ એમનો. સંભળાણો ને તમને એમનો અવાજ? સરસ મજાનો જોરદાર ક્રિસ્પી ક્રિસ્પી અવાજ આવે છે. હવે આપણે જે મસાલો રેડી કર્યો હતો એ મસાલો આપણે એમની અંદર સ્પ્રિંકલ કરીશું. જુઓ, એકદમ સરસ દેખાય છે. હવે આપણે એમને એક બોલને ખોલીને પણ જોઈ લઈએ. ખૂબ જ ગરમ છે અને સુગંધ પણ એટલી જ સરસ આવે છે. અંદરથી પણ ખૂબ જ સરસ છે. તો આપણા જે રવા અને પોટેટોના બાઇટ્સ છે એ સર્વ કરવા માટે એકદમ સરસ રેડી થઈ ગયા છે. Thank you for watching my videos.